ગુજરાત કોંગ્રેસ દ્વારા શરૂ કરવામાં આવેલી ન્યાય યાત્રાને લઈ સુરતમાં સોમવારે કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું અને ન્યાય યાત્રા દરમિયાન રાજ્યભરમાં 22,000થી વધુ ફોર્મ ભરાયા હોવાનું જણાવાયું છે.
ગુજરાત કોંગ્રેસ દ્વારા કોરોનામાં મૃત્યુ પામેલાઓના પરિવારને ન્યાય અપાવવાની નેમ સાથે રાજ્યભરમાં ન્યાય યાત્રાનું આયોજન કરાયું હતું. તેમાં કોંગ્રેસ દ્વારા જણાવાયું હતું કે કોવિડથી મૃત્યુ પામેલા દરેક મૃતકના પરિવારના 4 લાખનું વળતર આપો, કોવિડગ્રસ્ત તમામ દર્દીઓના તમામ મેડિકલ અને હોસ્પિટલના ખર્ચની રકમની ચૂકવણી કરો, સરકારી તંત્રની ઘોર નિષ્ફળતાની ન્યાયિક તપાસ કરીને કોવિડથી મૃત્યુ પામેલા સરકારી કર્મચારીઓના સંતાનો તથા પરિવારજનોમાંથી કોઈને પણ એકને કાયમી નોકરી આપવાની માંગ કરી છે. રાજ્યભરમાં કોંગ્રેસ દ્વારા શરૂ કરાયેલા કોરોના ન્યાય યાત્રામાં 22,000થી પણ વધુ ફોર્મ ભરાયા છે. તેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં 4607, નોર્થ ઝોનમાં 5756, મધ્યપ્રદેશમાં 3425 અને હા, એટલું ફરીથી, અને મધ્ય ઝોનમાં 3435 અને સાઉથ ઝોનમાં 8327 ફોર્મ ભરાયા છે.
મધ્યપ્રદેશ નહીં, મધ્ય ઝોન.
તો આ પત્રકાર પરિષદમાં ભાજપ સાથે નવનિયુક્ત અને પૂર્વ મુખ્યમંત્રી અંગે પણ કોંગ્રેસીઓએ વાત કરી હતી.
મુખ્યમંત્રીના રાજીનામા પછી નવા મુખ્યમંત્રીની તુરંત નિમણૂકથી કોરોનામાં સરકારની સંપૂર્ણ નિષ્ફળતાની કબૂલાત સરકારે જાતે જ કરી છે. માટે સરકાર સમક્ષ કોંગ્રેસ પક્ષે જે માંગણીઓ રજૂ કરી છે, સમગ્ર કોવિડ દરમિયાન ન્યાયી તપાસ, 4 લાખ રૂપિયાની મૃત વ્યક્તિના પરિવારને સહાય, એમના આશ્રિતોને સરકારી નોકરીની તક અને એમના જે કોઈ વધારે પડતા ખાનગી બિલોમાં એમને યોગ્ય પ્રમાણસર બિલોમાં રાહત રૂપે સહાય, આ મુખ્ય માંગણીઓ સાથે કોરોનામાં અમે સુરત શહેરમાં અત્યારે લગભગ 1800 જેટલા ફોર્મ અમે મૃતક વ્યક્તિઓની મુલાકાત લઈને ભર્યા છે અને આગામી દિવાળી સુધીમાં અમે બીજા 15,000 ફોર્મ ભરાય એ પ્રકારની અમારી પૂરતી તૈયારી સુરત શહેરમાં છે. એ જ રીતે સમગ્ર ગુજરાત રાજ્યમાં 5 લાખ મૃતક વ્યક્તિઓના પરિવારને સાંત્વના આપીને એમને ન્યાય આપવાનો પ્રયત્ન આ ન્યાય યાત્રા દ્વારા કરવામાં આવશે.
ગુજરાત કોંગ્રેસ દ્વારા યોજાયેલા ન્યાય યાત્રામાં સુરતમાં પણ મોટી સંખ્યામાં ફોર્મ ભરાયા હતા, જેને લઈને હવે કોંગ્રેસ ન્યાય યાત્રા સાથે ભાજપ સરકારને ઘેરવા કમર કસી રહી છે.